ચાતુર્માસની વિશેષતા. વ્રત અને ઉપવાસ. ચાતુર્માસ દરમિયાન કરાતા વ્રત ઉપવાસની વિશેષતામાં આધ્યાત્મિકતા સાથે સ્વાસ્થ્યને પણ સંપૂર્ણ રીતે લક્ષ્ય બનાવ્યું છે. વર્ષા ઋતુમાં ભેજને કારણે સ્ફૂર્તિ ઓછી હોય, ઘણીવાર કામ વિના બેસી રહેવું પડે, આરોગ્ય અને પાચન માટે અતિ જરૂરી તેજ તત્વનો અભાવ હોય. આવા કારણોથી આહાર નિયમન ઘણું જરૂરી છે. ચરક સંહિતામાં સૂત્ર સ્થાનના છઠ્ઠા અધ્યાયમાં ચરક મુનિ ઋતુચર્યાનું વિવરણ કરતા વર્ષા ઋતુ માટે લખે છે, વર્ષા સર્વેગ્નિ બલે ક્ષીણે કુર્પયંતી પવનાદય. અર્થાત વર્ષામાં પૃથ્વીની બાફ વગેરે કારણોથી શરીરના વાયુઓ કોપે છે ને તે જ રીતે અગ્નિનું બળ મંદ થવાથી વાત, પિત્તને કફે ત્રણ દોષનો પ્રકોપ થાય છે. જેમ વસંતમાં કફ, શરદમાં પિત્ત, તેમ વર્ષામાં વાયુ મુખ્યપણે કોપે છે. ચરક મુનિ કહે છે કે ચોમાસામાં ઘી અથવા પાણીયુક્ત સાથવો, દિવસની ઊંઘ, બરફ, નદીનું પાણી, કસરત, તડકો તથા મૈથુનનો ત્યાગ કરવો જોઈએ. દિવસની નિંદ્રા ગ્રીષ્મ સિવાયની બધી જ ઋતુઓમાં કફને પિત્ત કોપાવે છે. હોજરીની કામ કરવાની પણ મર્યાદા હોય છે. અમુક વખતે ખાવામાં મર્યાદા ઓળંગાય છે ત્યારે કુદરત જ આપણને અનશનની પ્રેરણાનો સંકેત વિવિધ રીતે કરી દે છે. અરુચિ, અજીર્ણ, અલ્પમિત, અમ્લપિત્ત વગેરેનો ઉપદ્રવ થાય છે. આ સીધી ચેતવણી છે કે હમણાં ખોરાક બંધ કરો. એટલે ચાતુર્માસ એ ભક્તિનું પર્વ તો ખરું જ, પણ શરીર યંત્રની મરામત માવજતનું પણ પર્વ છે. માંદલા શરીરે ભક્તિમાં બરકત ન આવે, સ્વાસ્થ્ય જાળવવા પાણી પહેલા પાળ બાંધવી જોઈએ એવો સંકેત આ વ્રતો પાછળ સમાયેલો છે. શાસ્ત્રોના આદેશ મુજબ દરેક હિન્દુએ ચાતુર્માસમાં વ્રત નિયમનનું પાલન કરવું જોઈએ. શિક્ષાપત્રી ભાષ્યમાં સતાનંદ મુનિ કહે છે, મનુષ્ય માત્રે અમુક નિયમનું પાલન આજીવન કરવાનું હોય છે, જેમ કે મદ્ય, માંસ, કાંદા, લસણ, તમાકુનું વિવિધ સેવન વગેરેનો આજીવન ત્યાગ કરવો. તેવી રીતે ચાતુર્માસ દરમિયાન પણ અમુક અભક્ષ્ય વસ્તુઓનો ત્યાગ આવશ્યક છે, જેમ કે શાકમાં રીંગણા, કંદમાં ગુર્જનમ અર્થાત સલગમ. મિતાક્ષરા યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ અનુસાર લસુનાનું કારિલોહિત સૂક્ષ્મકંદમ એટલે કે કાંદા લસણના આકાર જેવો રક્તકંદ અર્થાત ગાજર નહીં પરંતુ સલગમ. મૂળમાં શેરડી તથા મૂળા, ફળમાં તરબૂચ, કલિંગર ને આચારમાં બીલા ને ઉમરાની ચટણી, આ વસ્તુઓ ચાતુર્માસ દરમિયાન ત્યાજ્ય ગણી છે. ચારે માસમાં જુદા જુદા ખાદ્ય પદાર્થનો ત્યાગ પણ શરીરની તાસીર મુજબ અપનાવવાનો ઉલ્લેખ છે. જેમ કે અષાઢ શ્રાવણમાં શાકનો, ભાદરવામાં દહીંનો, આસોમાં દૂધનો ને કારતકમાં દ્વિદલ ધાન્યનો ત્યાગ કરી શકાય. દ્વિદલ ધાન્ય એટલે અડદ, મસૂર, ચણા, કળથી, વાલ, મોટા અડદ, તુવેર, વટાણા, મગ વગેરે.
આ ઉપરાંત ચાતુર્માસ દરમિયાન આમિષનો ત્યાગ કરવાનું વિધાન પરાશર વગેરે મુનિઓ કરેલું છે. આમિષનો એક અર્થ માંસ થાય છે. તેનો ત્યાગ તો આજીવન કરવાનો છે, પણ અમુક દૂષિત અન્ન વગેરે 10 જેટલા આમિષો કહ્યા છે, જેમ કે વાળ પડ્યો હોય તેવું ભોજન, ચામડાના પાત્રમાં રહેલું પાણી, બિયાથી ભરપૂર ફળો જેવા કે અંજીર ફળ, કલિંગર, જમરૂખ, ઉદુંબર, ઠુમરો, પેપડી આદિ. ચોથું, મસૂરની દાળ. પાંચમું, બ્રાહ્મણે ખરીદેલા ઘી, તેલ, દહીં, દૂધ, મધ આદિ. છઠ્ઠું, ભોજનમાં પ્રત્યક્ષપણે લવણનું ભક્ષણ એટલે કે મરચું, મરી, જીરું મળેલા ભેળવેલું તથા રસોઈમાં નાખેલું નમક ખાવાનો બાદ નથી. સાતમું, ગાળિયા વગરનું પાણી. આઠમું, નમક નાખેલું દૂધ. નવમું, ગાય ભેંસને બકરીના દૂધ સિવાયના દૂધ માત્ર. અને દસમું, ભગવાનને ધરાવ્યા વગરનું ભોજન. એતદ વર્જ્ય સદા પ્રાજ્ઞ ચાતુર્માસ્ય વિશેષતઃ. અર્થાત આટલું પ્રાજ્ઞ પુરુષોએ સદાને માટે છોડી દેવું તો ચાતુર્માસમાં તો લેવાય જ કેમ? ચાતુર્માસના પ્રવર્તોમાં કહેવાયેલી બાબતો સ્વાસ્થ્ય રક્ષા માટે કેટલી સુસંગત અને અનુભવગમ્ય છે. જેઓ વર્ષા કાળે જ સાવધાન રહ્યા હોય તેઓને પિત્ત પ્રકોપ શરદ ઋતુમાં ન થાય. ચાતુર્માસના વ્રત દ્વારા વાયુ નિયંત્રિત રહે અને સ્વાસ્થ્ય તન અને મનનું જળવાઈ રહે છે. આમ આ વ્રત ઉપવાસ દ્વારા સતમ જીવમ શરદહનો વેદધ્વનિ મનુષ્યની શરીર શુદ્ધિને આંતરશુદ્ધિનો નિર્દેશ કરે છે. પહેલું સુખ તે જાતે નરિયા. એ કહેવત મુજબ શરીરની તંદુરસ્તી એ પ્રથમ સુખ ગણ્યું છે. આ તંદુરસ્તી ચોમાસામાં કથળે છે અને લાંબી માંદગીનો ભોગ બનવું પડે છે. ચોમાસામાં તંદુરસ્તી કેવી રીતે જાળવવી જોઈએ તે અંગે તેમજ રોગો પૂર્વેની જાગૃતિ અંગે આહાર વિહારને લક્ષ્યમાં રાખીને અહીં પ્રકાશ પાથર્યો છે. શાસ્ત્રો કહે છે કે પીડે સો બ્રહ્માંડે, અર્થાત જે કંઈ બ્રહ્માંડમાં છે તે સઘળું આ શરીરમાં છે. અગ્નિ, વાયુ, આકાશ, પૃથ્વી, પાણી બધા જ તત્વો શરીરમાં છે. પિંડને બ્રહ્માંડની એકતા કહી છે, એટલે કે જે પ્રમાણે બ્રહ્માંડમાં ઋતુઓનો પ્રભાવ પથરાય છે તે જ પ્રભાવ શરીરમાં પણ વ્યાપે છે. વર્ષા ઋતુમાં વાદળા, ભાદરવાનો તાપ, વરસાદ ત્રણે ચરમસીમાએ હોય છે. આ જ તત્વો શરીરમાં પણ એ જ પ્રભાવે જણાવે છે. વર્ષા ઋતુમાં શરીરમાં ત્રિદોષ કોપે છે, તેનું કારણ પિંડ બ્રહ્માંડની એકતા છે. શરીર આ ઋતુમાં કચરો કાઢવાની પ્રક્રિયા કરે છે, એને વિસર્ગ કાલ કહે છે. આ 4 માસ દરમિયાન શરીર અંદરની મરામત કરવા ઈચ્છે છે, એટલે કે વધુ આહાર ન લેવાનું સૂચવે છે. અષાઢ બેસે છે ત્યારે વરસાદનું પાણી તપી ગયેલી ધરતી પર પડે છે, ત્યારે એમાંથી વરાળ છૂટે છે. શરીરમાં પણ જળનો અમ્લ વિપાક થવાથી જઠરાગ્નિ અત્યંત ક્ષીણ થઈ જાય છે અને જેમ વાયુ વાય છે, વાદળા ગાજે છે, તેમ શરીરમાં પણ વાયુઓ કોપે છે. પરિણામે ઝાડા, મરડો, ખાંસી, દમ, વાત જવર વગેરે રોગો થાય છે. આ જ રીતે પૃથ્વી આખી પાણીથી તરબતર બને છે, તેમ શરીરમાં પણ પાણી છૂટે છે.